સુરત: સોનામાં રોકાણના નામે લોભામણી સ્કીમોના નામે છેતરપિંડી આચરનાર બનાસકાંઠાથી ઝડપાયો. સુરતમાં સોનાના રોકાણના નામે લોભામણી સ્કીમો આપી રોકાણકારો સાથે લાખો રૂપિયાની છેતરપિંડી આચરવાના કેસમાં ફરાર આરોપીની બનાસકાંઠાથી ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી. સુરત ક્રાઇમ બ્રાન્ચે આરોપીને સુરત કોર્ટમાં રજૂ કરી ત્રીસ ડિસેમ્બર સુધીના રિમાન્ડ મેળવ્યા છે. ત્યાં અન્ય કોઈ નિવેશકારો જોડે પણ આ છેતરપિંડી કે આ પ્રકારની છેતરપિંડી આચરી છે કે કેમ તે અંગેની વધુ તપાસ સુરત ક્રાઇમ બ્રાન્ચે હાથ ધરી છે. સસ્તામાં સોનું મળતું હોવાની લોભામણી સ્કીમો આપી પતિ, પત્ની અને સાળા દ્વારા લોકો જોડે છેતરપિંડી આચરી હતી, જે અંગેની ફરિયાદ ભોગ બનનારાઓ દ્વારા સુરત ક્રાઇમ બ્રાન્ચમાં નોંધાવતા આરોપીઓ ભૂગર્ભમાં ઉતરી ગયા હતા.